જય સ્વામિનારાયણ. તારીખ 21/4/2025, ચૈત્રવદ આઠમ, સોમવાર. સ્વામિનારાયણ ભગવાન સંવત 1872 પોષવદ પડવો તારીખ 16/1/1816ને મંગળવારે ધરમપુરમાં મહારાણી કુશળકુંવરબાઈને સુખ આપવા ધરમપુર પધાર્યા હતા. ત્યાં 22 દિવસ રહી કુશળકુંવરબાઈને ભગવાન શ્રીહરિએ ખૂબ જ સુખ આપ્યું. આ સમયે બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી, દેવાનંદ સ્વામી વગેરે ગાયક વૃંદ પણ સાથે હતું. આ બધા જ એ જમાનાના સંગીત વિશારદ સંતો હતા. ટોચના ગાયક કલાકાર હતા, છતાં સરળતા અને સાધુતાની મૂર્તિ સમાન હતા. ધરમપુરમાં એ સમયે પ્રસિદ્ધ ગવૈયાઓનું વૃંદ રહેતું હતું. આ ગવૈયાઓએ સ્વામિનારાયણ ભગવાનના ગવૈયા સંતોની પ્રશંસા સાંભળી, તેથી તેમના દિલમાં થયું કે આ સાધુ સંગીતમાં શું જાણે? જેને સંગીતમાં ખબર ન પડતી હોય તેવા જગતના લોકોને રંજન કરાવી અને કીર્તિ પામે. અમારી સાથે એકવાર સ્પર્ધા કરે તો એની સંગીત કળાની સાચી ખબર પડે. આવું તેમના અંતરમાં સૂક્ષ્મ અભિમાન હતું. ભગવાન સ્વામિનારાયણે તેના દિલની વાત જાણી. એક દિવસ મહારાજ સંતોની સાથે બેઠા હતા. તે સમયે ધરમપુરના રાજકુંવર વિજયસિંહજીએ આવીને કહ્યું કે મહારાજ, ધરમપુરના ગવૈયાઓ આપની પાસે ગાન કરવા ઈચ્છે છે. મહારાજે સંમતિ આપી. સંગીત સંધ્યાનું આયોજન થયું. એક બાજુ ધરમપુરના ગવૈયાઓ આવીને બેઠા. મહારાજે નેત્રની સાને કરી ગાવાનું શરૂ કરવાની સહમતિ આપી. સૌ ગવૈયાઓ પોતાના સાજિંદાઓ સજ્જ કરી સ્નેહથી ગાવા લાગ્યા. કીર્તન ભક્તિ પૂર્ણ થતાં ગર્વમાં કહે કે પ્રભુ, હવે આપના ગાયક સંતોને આજ્ઞા કરો, તે ગાયન કરે અને અમે સાંભળીએ. તે વખતે શ્રીહરિએ નાના સંગીતજ્ઞ કવિ દેવાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, આપ નૂતન રચના કરી કીર્તન બોલો. દેવાનંદ સ્વામી કીર્તન બોલવા તૈયાર થયા. પ્રેમાનંદ સ્વામીએ સારંગી હાથમાં લીધી. બ્રહ્માનંદ સ્વામીએ તબલાને તાલ આપ્યો. મુક્તાનંદ સ્વામીએ સરોદામાં સૂર રેલાયા. દેવાનંદ સ્વામીએ કોકિલ કંઠે સુરીલા સ્વરે પ્રભુને નમ્ર ભાવે પ્રાર્થના કરતા હોય એવું નૂતન પદ રચી ગાવાનું ચાલુ કર્યું. સ્વામી કહે છે કે મહારાજ, હું તો આપના માટે જોગણ બની છું. આપના સુખાર્થે ભગવો ભેખ ધારણ કર્યો છે, એટલે જ તનના સુખ મારા માટે રાખ થયા છે. આપના આલેખની આલેખ જગાવી આપના જ પ્રેમ સુધારસનું હું પાન કરું છું. આપની નિત નિત નવતમ લીલા જોઈ હું મનમાં મગન રહું છું. આપના ચરિત્રોથી જ મારા તમામ દુઃખ દૂર થાય છે.
આ ભાવાર્થવાળું સ્વામીએ પદ ઉપાડ્યું કે બાલા જોગી રે તેરે લીગે જોબન ભઈ વે, જોબન ભેખ ધરી તનુ ભગવા, તન પર ખાખ લગુ હે વે. આલેખ જગાવન ધર્મ કે આંગન, અરસ પરસ હિત ચહુ, શ્રી ઘનશ્યામ લખી અંતર બીચ, લાભ અલૌકિક લેહુ વે. પ્રેમ સુધારસ પાન કરી કરી, તન કે તાપ બુજે હું, ધર્મલાલ પ્રતિપાલ ભક્ત કે, ઉરધારી સુખ લેહુ વે. બાલા જોગી રે તેરે લીએ જોગન ભઈ વે. નિત નિત નવતમ લીલા જગ પાવન, દેખી મગન મન રહું, દેવાનંદ કહત દુઃખ મેટત, ચરણ કમલ ચિત લેહુ વે. બાલા જોગી રે તેરે લીએ જોગન ભઈ વે. આ રીતે ભગવાનને સમર્પિત થયાનું અને એમના જ પૂર્ણતાનો અનુભવ દર્શાવતું આ કીર્તન સંભળાયું. આ પદ ધરમપુરના ગવૈયાઓ અચંબા પામી ગયા અને તેમને સંગીતનો ગર્વ ગળી ગયો. તેમના અંતરમાંથી સૂર નીકળ્યો કે શું રાગ, તાલની એકતા, ભક્તિ વિલાસનું માધુર્ય, હૈયાના બ્રહ્મ વિના નાદમાં અમે તો સંપૂર્ણ ખોવાઈ ગયા. શ્રીહરિએ રાજી થઈને એ વખતે કિનખાબની ડગલી કાઢી અને દેવાનંદ સ્વામીને ભેટ કરી. સ્વામીએ તે ડગલીને મસ્તકે ધરી કિંમતી ભેટ મહારાજની મરજી મુજબ ગવૈયાઓને આપી. તેથી વિશેષ રાજી થઈને ભગવાન શ્રીહરિએ દેવાનંદ સ્વામીને પૂજવા માટે ચાખડીઓ આપી. આ ચાખડીઓ આજે પણ મૂળી મંદિરમાં સચવાઈને રહી છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. પરમહંસ ગાથા ભાગ 2 માંથી.